નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પ્રકરણ 12 નવા વર્ષના સંકલ્પોના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, તમે સંકલ્પો ક્યારે કરો છો? તો હું નવા વર્ષના દિવસે અને જન્મદિવસના દિવસે સંકલ્પો કરું છું. પ્રશ્ન 2, વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય એવું લેખક કેવી રીતે કહે છે? તો લેખક રોજ 7ને બદલે 5 વાગે ઉઠે તો દર વર્ષે 72 કલાક બચે ને 50 વર્ષ ઉઠવાનું બચે અને 50 વર્ષની જિંદગીમાં 36,000 કલાક બચે, એટલે રોજ ફક્ત 2 કલાક વહેલા ઉઠવાથી લેખકની જિંદગીમાં 4 વર્ષ જેટલો વધારો થાય. પ્રશ્ન 3, ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશ દિશામાં ગાજી રહ્યો. પાઠના આધારે વિધાન સમજાવો. તો ચા છોડી દેનાર માણસના સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો કેમ કે તેમનો સંકલ્પ માતા પિતા, બહેન કે મિત્રોની મસ્કરી છતાં જીવતો રહ્યો. આગળ જોઈશું. પ્રશ્ન 4, તમે લીધેલા સંકલ્પોની યાદી બનાવો. તો ક્યારે ખોટું ન બોલવું, રોજ સવારે નિયમિત વહેલા જાગી જવું. પ્રશ્ન 5, તમે લીધેલા સંકલ્પોમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના ફાયદા જણાવો. તો રોજ સવારે વહેલા ઉઠવાના લીધે મને ઘણા ફાયદા થયા, જેમ કે દરરોજ કામ માટે યોગ્ય સમય કાઢી શકાય, શરીરમાં સ્ફૂર્તિ રહે, એવા ફાયદા જણાયા. આગળ જોઈશું. પ્રશ્ન 2, નીચેનો ફકરો વાંચી તેને આધારે પ્રશ્નના ઉત્તર લખો. તો નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ, બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું. વૈશાખની બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય છે, અથવા શિયાળાની સવારે જગતના કો અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે, કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરજસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે, એમ આત્મસુધારણાનું ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અનને આવીને પાછું ઉડી જાય છે. વર્ષને આરંભે હોય છે એટલે ગીતા ભક્તો બીજા 11 મહિનામાં નથી હોતા, બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે. એટલા સંયમીજનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી, તે આ કારણે જ. તો આ ફકરાને આધારે અહીં જે પ્રશ્નો છે એના આપણે જવાબો મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન, વહેલી પરોઢનું ઝાકળ એટલે શું? તો વહેલી પરોઢનું ઝાકળ એટલે જેમ સૂર્ય ઉગતાની સાથે જ અદૃશ્ય થઈ જાય છે, તેમ નવા વર્ષના સંકલ્પો પણ લાંબા સમય સુધી ટકી શકતા નથી, તે પણ અદૃશ્ય થઈ જાય છે. પ્રશ્ન 2, નવા વર્ષના સંકલ્પને વૈશાખના વંટોળિયાની સાથે કેમ સરખાવ્યું છે? તો નવા વર્ષના લીધે સોરી, નવા વર્ષે લીધેલા સંકલ્પો વૈશાખના વંટોળિયાની જેમ સમય જતાં વિખેરાઈ જાય છે, એટલે નવા વર્ષના સંકલ્પોને વૈશાખના વંટોળિયાની સાથે સરખાવ્યા છે. આગળ જોઈશું. પ્રશ્ન 3, શિયાળામાં શરદી આપણા શરીર પર પકડ જમાવે છે. આ વાક્યને લગતો રૂઢિપ્રયોગ ફકરામાંથી શોધીને લખો. તો રૂઢિપ્રયોગ છે શરદીનું મોજું. પ્રશ્ન 4, નિરુત્સાહ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો નિરુત્સાહ તો ઉત્સાહ. પ્રશ્ન 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો ફકરામાંથી શોધીને લખો. તો પવિત્ર તો પાવન અને ઉત્સવ તો જલસા. આગળ જોઈશું. પ્રશ્ન 3, તમે સાંભળેલા કે વાંચેલા વિનોદી પ્રસંગનું વર્ણન કરો. તો મારા વડીલોમાંથી કોઈ એક નાનપણનો પ્રસંગ છે. તેઓ દવા લેવામાં આનાકાની કરતા અને પરાણે પેલી ટીકડી થૂંકી નાખતા. એટલે એકવાર એમના વડીલો યુક્તિ કરી એમને પેડામાં ટીકડી દબાવીને આપી. થોડીવાર પછી પૂછ્યું કે પેડો ખાઈ ગયો? નિર્દોષ જવાબ મળ્યો કે હા, અમે અને ઠળિયો ફેંકી દીધો, એટલે કે જે દવા હતી એ ફેંકી દીધી. બરાબર. આગળ જોઈશું. પ્રશ્ન 4, નીચે આપેલા ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. તો ફકરો વાંચીશું અને ફકરાને ફરીથી લખીશું. તને મારો આ સંકલ્પ ન ગમ્યો? એમણે પૂછ્યું. ગમે, પણ પાળો ત્યારે ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. પાળો ત્યારે ખરા એટલે શું? મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને, એટલે તું તારા મનમાં સમજે છે શું? તો આ વાંચવાની આપણને મજા ન આવે. હવે આપણે વિરામચિહ્નો મૂકતા જઈશું અને વાંચીશું તો વાંચવામાં પણ લઢણ પડશે. તો સૌપ્રથમ અવતરણ ચિહ્ન મૂકીશું. તને મારો આ સંકલ્પ ન ગમ્યો? અવતરણ ચિહ્ન પૂર્ણ અને પ્રશ્નાર્થ ચિહ્ન. એમણે પૂછ્યું, ત્યાં પણ અલ્પવિરામ, પછી એક અવતરણ ચિહ્ન, ગમ્યો, પછી પણ પાળો ત્યારે ખરા, ત્યાં પૂર્ણ વિરામ, અવતરણ ચિહ્ન પૂર્ણ. શું કહ્યું? ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન. એમનું સ્મિત વિલાયું, ત્યાં ડબલ ટપકા, પછી અવતરણ ચિહ્ન. પાળો ત્યારે ખરા એટલે, ત્યાં પ્રશ્ન ચિહ્ન. શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? પછી પ્રશ્નાર્થ ચિહ્ન, અવતરણ ચિહ્ન પૂર્ણ. હશે તો જોઈશું ને, ત્યાં ઉદ્ગાર ચિહ્ન અને ત્યાં અવતરણ ચિહ્ન પૂર્ણ. હશે તો જોઈશું ને, ત્યાં અવતરણ ચિહ્ન બે બાજુ અને ઉદ્ગાર ચિહ્ન. પછી ત્યાં એટલે, ત્યાં એટલેના આગળ ડબલ અવતરણ ચિહ્ન અને એટલે પછી પ્રશ્નાર્થ ચિહ્ન. તું તારા મનમાં સમજે છે શું? ત્યાં પણ પ્રશ્નાર્થ ચિહ્ન અને અવતરણ ચિહ્ન પૂર્ણ. આગળ જોઈશું. પ્રશ્ન 5, નીચેનામાંથી દ્વંદ્વ સમાસ ઓળખો અને નીચે લીટી કરો. 1, વૃક્ષ પર 7-8 પક્ષીઓ બેઠા હતા, તો 7-8 છે એ દ્વંદ્વ સમાસ. 2, બગીચામાં અહીં તહીં ઝાડના પાંદડા પડ્યા હતા, તો અહીં તહીં દ્વંદ્વ સમાસ. 3, ભાઈ બીજ એ ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે, તો ભાઈ બહેન એ પણ દ્વંદ્વ સમાસ. 3, તેઓની મિત્રતા તો કૃષ્ણ સુદામા જેવી હતી, તો કૃષ્ણ સુદામા એ દ્વંદ્વ સમાસ.
5, નેહલ બજારમાં શાકભાજી લેવા ગઈ, તો શાકભાજી એ દ્વંદ્વ સમાસ. 6, દેવાંશી ધોરણ 10ની પરીક્ષામાં રાત દિવસ વાંચતી હતી, તો રાત દિવસ એ થયું દ્વંદ્વ સમાસ. 7, મનુષ્યનું શરીર હાડ માંસનું બનેલું છે, તો હાડ માંસ એ દ્વંદ્વ સમાસ. આગળ જોઈશું પ્રશ્ન 6, નીચેના વાક્યો વાંચો અને સમજો. લાગુ પડતો રૂઢિપ્રયોગ કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાંના શબ્દો છે માયા મૂકવી, દસે દિશામાં ગાજવું, ઘોડા બનાવવું, આંખમાં ચમક આવવી, મિજાજ છટકવો અને ધૂન વળગવી. ઉદાહરણ છે કે પ્રકાશને દરેક કામમાં નિયમિત થઈ જવાની રડ લાગી, તો રડ લાગી એટલે કે ધૂન વળગી એમ. એવી રીતે વાક્ય છે કે પડોશી રાજાએ એકાએક હુમલો કર્યો એ જાણીને રાજાના ગુસ્સા પર કાબુ ન રહ્યો, તો ગુસ્સા પર કાબુ ન રહ્યો તો એનો રૂઢિપ્રયોગ થશે કે મિજાજ છટકવો. 2, 3, કારની રેસમાં તેણે બધાને મંત્રમુગ્ધ કરી દીધા એટલે ગાંડા બનાવી દીધા એમ. 3, તેણે કરેલી શોધ ચારે દિશામાં ખ્યાતિ પામી હતી, તો ખ્યાતિ પામી હતી એનો રૂઢિપ્રયોગ થશે દસે દિશામાં ગાજવો. 4, સંતોએ જીવનમાં મોહ માયા છોડવાની વાત કરી છે, તો મોહ માયા છોડી નાખવી એટલે એનો રૂઢિપ્રયોગ મોહ માયા મૂકવી. 5, મેળામાં જવાની વાત સાંભળી મનીષાના મનમાં નવો ઉત્સાહ પ્રગટ થયો, તો નવો ઉત્સાહ પ્રગટ થયો એટલે આંખમાં ચમક આવી. આગળ જોઈશું પ્રશ્ન 7, સાચી જોડણીવાળા શબ્દો શોધીને લખો. તો પ્રથમ છે નિયમિત, નિયમિત અને નિયમિત, તો 2 નંબરનું નિયમિત છે તે આવશે. 2, એન્જિન, એન્જિન અને એન્જિન, તો આ એન્જિન આવશે. 3, ધનુષ, ધનુષ અને ધનુષ્ય, તો આમાં ષટકોણવાળું ધનુષ્ય આવશે. 4, હરીફાઈ, હરીફાઈ અને હરીફાઈ, તો આમાં આવશે એ પહેલું જ હરીફાઈ. 5, પૂર્ણિમા, પૂર્ણિમા અને પૂર્ણિમા, તો પૂર્ણિમા બીજા નંબરનું પૂર્ણિમા છે તે આવશે, બરાબર. તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.